તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે અમે જઈએ છીએ ગોધરા બાજુ સમય કરવા માટે. કાલે વરઘોડો કર્યો એનું સમય કરવા જઈએ છીએ, ડીઝલ લઈને, મોટી ગાડી લઈને. અને અત્યારે સમય કરવાનો છે, એના પછી સાંજે વરઘોડો કરવાનો છે ઠાસરા ગામમાં. એટલે આજે બે પ્રોગ્રામ છે, હમાયું કરીને પછી વરઘોડો કરવા જવાનું છે નાઇટમાં. અને આપણા માણસો ગાઈસ આ બાજુ બધા વાતચીત કરે છે. તો ગાઈસ ચલો, આઈસર બહાર નીકળી ગયું છે, હવે આપણે આઈસરમાં બેસી જઈએ. ચલો બેસીને મળું તમને. તો આઈસરમાં બેસી ગયા છીએ અમે, હું ને આ બાજુ માફિયા. તો ગાઈસ ચલો મળીએ. મોગલમાન મંદિર આવે છે ગાઈસ, પગે લાગી લેજો, હું પણ લાગી લઈશ. જય મોગલમાં. તો આ બાજુ જો સારપીની પેટીઓ પણ અમે લીધી છે, 2 3 4 5 6 7, 7 પેટી લીધી છે સારપી. અને આ બાજુ ટ્રસના થાંભલા પણ લીધેલા છે. તો દર વખતની જેમ અમે જીઓના પેટ્રોલ પંપે ઊભા છીએ ડીઝલ ભરાવવા માટે. તમે જોઈ શકો છો આ બાજુ ડીઝલ ભરાય છે સાયલેન્ટમાં અને આઈસરમાં બંનેમાં ડીઝલ ભરાય છે આ બાજુ. અને આજુબાજુ આપણી ગાડી ઊભી છે અત્યારે હાલમાં. અને અત્યારે અમે હું, બોડો, લોબો, આ બાજુ રવિ ડીઝલ નાખે છે. અને ગાઈસ પેલી બાજુ માફિયા અને બે ડીઓલ મૂક્યા છે, કારણ કે જ્યાં અમે સમય કરવા જઈએ છીએ ત્યાં સેટઅપ જાય એવો છે નહીં હાઇટમાં. એટલે સેટઅપમાં તમને વાત કરીએ તો 4-4નો સેટઅપ માર્યો છે, તમે જોઈ શકો છો. તો ચલો ડીઝલ બીઝલ ભરાઈ જાય એટલે આપણે નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે. પ્રોગ્રામમાં આપણે ગોધરા સાઈડ સમય કરવા જવાનું છે. અને અમારો વિજય ડ્રાઈવર
કઈ જવું એ સમય પર?
ગોધરા બાજુ ને
ના, એ બાજુ ના જવું,
<laughs> તો ગાઈસ વિજય જય લઈ જાય તો અમે જશું,
ઘેર જવાનો હું તો પાછો. વિજય તો ઘેર લઈ જશે.
તો ઘેર અમે હમાયું કરી લઈશું. આડાને ઘેર લઈ જતા ઘેર અમે હમાયું કરશું, પણ હમાયું કરીને જ આવશું. ના, હમાયું કરીને પછી ઠાસરા જવાનું છે વરઘોડો કરવા માટે.
પિન્ટુ કાકા ઘેર જવાનું.
હા, પિન્ટુ કાકાને ઘેર જવાનું, પિન્ટુ ભાઈ ઘેર જવાનું છે. અને ગાઈસ હા આપણી આઈસર.
ગાઈસ, એનો ડાટો બરાબર ફિટ કરો, જે કે ડીઝલ બહાર ઉછળી ઉછળીને બહાર આવશે. અને ગાઈસ, તમે ડીઝલ નાખો અંદર ટાંકીની અંદર.
તો ગાઈસ અમે ગોધરા આવ્યા હતા. ગોધરા નજીક સમય કરવા માટે સમયનો પ્રોગ્રામ અમે પતાવી દીધો છે જાનનો. હવે અહીંથી અમે સીધા જશું ઠાસરા ગામ નજીક. ગામ તો મને ખબર નહીં, પણ ઠાસરા ગામ નજીક જવાનું છે. વરઘોડો છે, 4-5 વરઘોડો છે, એટલે કોમ્પિટિશન જેવો માહોલ છે આજે. અને આ રહ્યો આપણો સેટઅપ ગાઈસ, જે 4-4નો છે, જે તમે આપણે આગળ બતાવ્યું. અને લાઇટિંગ 7 પેટી સારવી છે, એટલે 14 સાફી મારવાની હશે. અને 2 ડીએલ મૂકી રાખ્યા છે, કારણ કે અહીંયા કેવું પહેન એવું હતું.
તો ચલો, હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરું. હવે પ્રોગ્રામમાં જઈને પછી તમને મળું. ત્યાં સુધી અત્યારે આવો કંઈક માહોલ છે. અહીં મંડપ છે અને આ બાજુ ગાઈસ એક ડીજે છે, ઉભા રહો, તમને બતાવું. આ રહ્યું ગાઈસ ડીજે, છોકરી બાજુથી છે અને આ છોકરા બાજુથી, જે તો કાલે અમે વરઘોડો કર્યો એ. અને આ ટોપ દેખો ગાઈસ આપણી. તો ગાઈસ, અમે અત્યારે અહીં ઠાસરા નજીક ઊભા છીએ. અહીંયા ફાટકની બાજુમાં અહીં આપણે આઈસર પાર્કિંગ કર્યું છે, ઊભી રાખ્યું છે અને અહીં આપણે ચા કોફી પીવા માટે ઊભા રહ્યા છે. તો ચલો, ચા બા પી લઈ આવો. તો ગાઈસ, અત્યારે અમે ઠાસરા નજીક લક્ષ્મીપુરા ગામ નજીક આવી ગયા છીએ અને આ બાજુ કામકાજ ચાલે છે સારફી લાઇટિંગ લગાવવાનું. 5 પેટી સારફી લગાવવાની છે. આ બાજુ માફિયા થાકી ગયા છે અમારે, થાકી ગયો છો. અને આ બાજુ પાછળ લાઇટિંગ લાગે છે અને એ બધા દેખે છે, લાઇટિંગ લગાવે છે. તો ચલો, પાછળથી તમને બતાવી દઉં હવે. તો ગાઈસ, આ બાજુ 5 પેટી સારફી લગાવે છે, એટલે કે 10 સારફી. આ બાજુ 5, 3 ને 2 5 આ બાજુ અને આ બાજુ 3 ને 2 5, 10 સારફી અને 4 4 નો સેટઅપ, 4 ડ્યુઅલ ને 4 ટોપ. અને આ બાજુ બધી પેટીઓ પડી છે. તો ચલો, લાઇટિંગ બાઇટિંગ બધું લાગી જાય પછી મળીએ તમને, ટેસ્ટિંગ લઈએ પછી.
તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ અમારો પતી ગયો છે. અહીં આગરવા ગામમાં વરઘોડો કરી દીધો છે ફાઇનલી. અને હવે ઊંઘ આવે છે સખત, એટલે હું આ બાજુ રવિ પથારી કરે છે, આ બાજુ માફિયા, આ બાજુ લોબાભાઈ, અને આપણે ગાઈસ અહીં નીચે પથારી કરી દઈએ હવે. તો ચલો સુઈ જઈએ, પછી મળીએ તમને હવે.
ચલો, હું મેળા.